SHAMBHU THAKOR BLOG 1993માં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણાથી 70 કિલોમીટર દૂર આવેલું સતલાસણા તાલુકાના ગામ ટીંબાની અંદર આવેલું આ જૈન દેરાસર છે, જેની ઊંચાઈ 142 ફૂટની છે. જે એના આજુબાજુ કોતરણી જોવાલાયક છે, જે નકશી કહેવાય તેને. અરવલ્લીની ગિરિમાળીની અંદર આ સુંદર અને રળિયામણું દેરાસર, જે એની આજુબાજુમાં પહાડ પણ છે અને એના મંદિરના બાજુમાં જે આ સામે દેખાય તે કોટીશિલાની ટેકરી છે, જ્યાં ભગવાનના પગલાં આવેલા છે. સામે દેખાય પાપ પુણ્યની બારી છે. તારંગા જૈન દેરાસરની અંદર આવેલો અદ્ભુત નજારો છે, તમને જોવા મળે. અહીંયા રહેવા, જમવાની તેમજ અન્ય કુદરતી સૌંદર્યનો નજારો જોવા મળે છે અહીંયા. અમારી ચેનલના વીડિયો ગમતા હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ અચૂક કરજો.